એક ગામમાં મહાદેવ નામનો એક માછીમાર રહેતો હતો. મહાદેવ ભલે ગરીબ હતો, પણ એનું હૃદય દૂધ જેવું ચોખ્ખું અને દયાળુ હતું. એ દરરોજ સૂરજ ઉગે એ પહેલા પોતાની નાનકડી હોડી લઈને માછલી પકડવા જતો અને જેટલી જરૂર હોય એટલી જ માછલી પકડીને સંતોષ માનતો. એનો પાડોશી અને દૂરનો સગો હરજીવન પણ માછીમાર હતો. હરજીવન પાસે મોટી હોડી અને જાત જાતની જાળ હતી, પણ તે મનનો બહુ લોભી અને ઈર્ષાળુ હતો. એને જરાય ગમતું નહીં કે કોઈ એનાથી વધારે સુખી થાય. મહાદેવ ગરીબ હોવા છતાં ગામમાં બધાનો વાલો હતો, એટલે હરજીવનને તેની અદેખાઈ આવતી. હરજીવનનું એક જ કામ હતું કે મહાદેવને હેરાન કરવો. એક દિવસ મહાદેવની હોડી કિનારે બાંધેલી હતી. હરજીવન મોકો જોઈને ધારદાર ચપ્પા વડે તેની હોડીના નીચેના ભાગમાં એક નાનકડું કાણું પાડી આવ્યો, જેથી મહાદેવની હોડી ડૂબી જાય. બીજા દિવસે મહાદેવ બજારમાં માછલી વેચવા ગયો તો હરજીવને બધા લોકોને કહી દીધું કે મહાદેવની માછલી વાસી છે, કોઈ ખરીદતા નહીં. મહાદેવ બધું જાણતો હતો, પણ એ હંમેશા ભગવાન ઉપર ભરોસો રાખીને મૌન રહેતો. તે વિચારતો કે ભગવાન બધાના કર્મનો હિસાબ રાખે છે, હું કોઈનું ખરાબ નહીં કરું. મહાદેવની આ સરળતા હરજીવનને વધારે ગુસ્સે કરતી અને એ વધુને વધુ નીચા કામો કરવા લાગ્યો. મહાદેવ શાંતિથી પોતાનું જીવન જીવતો રહ્યો, પણ હરજીવનના મનમાં તો હંમેશા આગ જ બળતી રહેતી. હરજીવનના ત્રાસથી મહાદેવનું ગુજરાન ચલાવવું ખૂબ મુશ્કેલ બની ગયું હતું. માછલી ઓછી પકડાતી અને વેચાતી પણ નહીં. એક દિવસ તે ખૂબ દુઃખી થઈને દરિયા કિનારે બેઠો હતો અને ઊંડા નિશાસા નાખતો હતો. ત્યાં જ મહાદેવની નજર કિનારાની ભેખડ ઉપર પડી. એણે જોયું કે એક વૃદ્ધ કાચબી ખડકો વચ્ચે ફસાઈ ગઈ હતી અને તે ખૂબ દુઃખી લાગતી હતી. એના શરીર ઉપર ઠેક ઠેકાણે ઈજાઓ હતી. કદાચ તે ઈંડા મૂકવા આવી હશે અને ફસાઈ ગઈ હશે. મહાદેવે એક ક્ષણ પણ વિચાર્યું નહીં. તેને ભૂખ કે તકલીફ કરતા પેલા બેબસ પ્રાણીની પીડા વધારે લાગી. મહાદેવ ધીમે ધીમે તેની પાસે ગયો. તેણે ધ્યાનથી જોયું કે કાચબીને ક્યાં વાગ્યું છે.
પછી મહાદેવે પોતાના ખભે નાખેલો નાનો ટુવાલ ફાડીને એના ઘા ઉપર લગાવ્યો. ખૂબ જ કાળજીથી અને પૂરી તાકાતથી મહાદેવે પથ્થરો ખસેડ્યા અને કાચબીને આઝાદ કરી. આઝાદ થતાં જ કાચબી તરત જ દરિયાના ઊંડા પાણીમાં ચાલી ગઈ. મહાદેવ ખુશ થયો કે તેણે એક જીવને બચાવ્યો. તે પાછો ફરતો તો ત્યાં તેને કિનારા ઉપર એક અજાયબ વસ્તુ દેખાઈ. તે એક અદ્ભુત લાકડી હતી, જે સોનેરી રંગની હતી અને અંદરથી ચમકતી હતી. મહાદેવે લાકડી હાથમાં લીધી તો એ લાકડી બોલી ઉઠી કે ભલા માછીમાર, હું એ જ કાચબી છું જેને તમે બચાવી. હું કોઈ સામાન્ય કાચબી નહીં, પણ જાદુગરણી હતી. તમારી દયાથી હું પ્રસન્ન થઈ છું. આ લાકડી મારું વરદાન છે. જ્યારે પણ તને કોઈ પણ વસ્તુની જરૂર પડે ત્યારે બસ આ લાકડીને કહેજે. આ લાકડી તારી બધી ઈચ્છાઓ પૂરી કરશે. મહાદેવ આ સાંભળીને આશ્ચર્યચકિત થઈ ગયો, પણ સાથે સાથે તેને ખૂબ આનંદ પણ થયો. હવે એને હરજીવનના ત્રાસથી ડરવાની જરૂર નહોતી. તેણે લાકડીને સાચવીને પોતાના ઝૂંપડામાં મૂકી દીધી. મહાદેવને ચમત્કારી લાકડી મળી ગયા પછી એની જિંદગી બદલાઈ ગઈ. તેણે લાકડીને કહ્યું, હે લાકડી, મને એક નવી મજબૂત હોડી આપ, જેનાથી હું દરિયામાં સુરક્ષિત રહી શકું, અને આજે પૂરતી માછલી આપજે. તરત તેની જૂની તૂટેલી હોડીની જગ્યાએ એક સુંદર નવી હોડી આવી ગઈ અને તે દિવસે તેના માછીમારની ઝાડમાં એટલી માછલીઓ પકડાઈ કે એ જોઈને મહાદેવ તો ખુશ થઈ ગયો. મહાદેવ હવે સુખી થઈ ગયો, પણ એનો દયાળુ સ્વભાવ ક્યારેય બદલાયો નહીં. તે પોતાના પાડોશીઓને પણ મદદ કરતો, પણ હરજીવનનું લોભી મન મહાદેવની આ ખુશી જોઈ શક્યું નહીં. આ ગરીબ મહાદેવ પાસે આટલી સારી હોડી અને આટલી બધી માછલીઓ ક્યાંથી આવી, એ વિચારીને સળગતો હતો. એને લાગ્યું કે મહાદેવે જરૂર કોઈ ખજાનો શોધી કાઢ્યો છે.
એક રાતે હરજીવને છુપાઈને મહાદેવના ઝૂંપડામાં જોયું. તેણે જોયું કે મહાદેવ એક સોનેરી લાકડીને પ્રેમથી પંપાળી રહ્યો છે અને વાત કરી રહ્યો છે. લાકડી હવામાં તરતી હતી અને ચમકતી હતી. હરજીવન બધું સમજી ગયો. અરે, આ તો કોઈ જાદુઈ વસ્તુ છે. મારે આ લાકડી ચોરી લેવી પડશે. પછી તો હું આખા ગામનો સૌથી ધનવાન માણસ બની જઈશ. તેણે મનમાં ગાંઠ વાળી. બીજા દિવસે વહેલી સવારે મહાદેવ માછલી પકડવા દરિયામાં ગયો કે તરત જ હરજીવન ચોરી કરવા માટે મહાદેવના ઝૂંપડા તરફ દોડ્યો. તે લાકડી લેવા માટે હાથ લંબાવે ત્યાં જ લાકડી ગુસ્સે થઈને બોલી ઉઠી, હે દુષ્ટ હરજીવન, મહાદેવ ભલો માણસ છે અને તું હંમેશા એને હેરાન કરે છે. જે બીજાનું ખોદે છે એનું પોતાનું ખોદાય છે. અને જોત જોતામાં પેલી લાકડી હરજીવનની આસપાસ વીંટળાઈ ગઈ. તે લાકડી નહીં પણ એક મજબૂત દોરડું બની ગઈ હોય એમ હરજીવનના હાથ પગ બાંધી દીધા. હરજીવન જોર જોરથી ચીસો પાડવા લાગ્યો, પણ કોઈ એની મદદ માટે આવ્યું નહીં. એ એની ઝાડમાં ફસાયેલી માછલીની જેમ તરફડવા લાગ્યો. જ્યારે મહાદેવ દરિયામાંથી પાછો ફર્યો ત્યારે તેણે પોતાના ઝૂંપડા પાસેથી કોઈના રડવાનો અને બૂમો પાડવાનો અવાજ સાંભળ્યો. મહાદેવ દોડતો દોડતો ત્યાં ગયો અને જોયું તો હરજીવન જમીન ઉપર બેઠેલો હતો અને એના હાથ પગ પેલી ચમકતી લાકડીના સખત બંધનથી વીંટળાયેલા હતા. હરજીવન મહાદેવને જોઈને ડરી ગયો, પણ એની પાસે મદદ માંગવા સિવાય કોઈ બીજો રસ્તો નહોતો. તે રડતા રડતા મહાદેવના પગે પડવા લાગ્યો. ઓ મહાદેવ, મને માફ કરી દે. મેં તારી હોડી તોડી, તારી માછલી વેચવામાં અડચણ ઊભી કરી. હું બહુ લોભી છું અને તારી ઈર્ષા કરું છું. મેં આ લાકડી ચોરવાનો પ્રયત્ન કર્યો એટલે જ આ સજા મળી છે. મને છોડાવી દે ભાઈ.
મહાદેવનું દયાળુ હૃદય પીગળી ગયું, પણ એને ગુસ્સો ન આવ્યો. તેણે હરજીવનને કહ્યું કે હરજીવન, મેં તારું ક્યારેય ખરાબ નથી વિચાર્યું. આ લાકડીએ તને તારા જ કર્મોનો બદલો આપ્યો છે અને યાદ રાખજે, જે બીજાનું ખોદે છે એનું પોતાનું ખોદાય છે. મહાદેવે લાકડીને કહ્યું, હે લાકડી, હવે આને છોડી દે, એને એના કર્મોની સજા મળી ગઈ છે. મહાદેવના કહેવાથી લાકડી તરત જ બંધન છોડીને પાછી પોતાની જગ્યાએ ચાલી ગઈ. હરજીવન ઊભો થયો. આ આખી ઘટનાથી તે એટલો ડરી ગયો હતો કે એનું લોભી મન એક જ ક્ષણમાં શાંત થઈ ગયું. એને સાચે જ પોતાની ભૂલ સમજાઈ ગઈ. એ મહાદેવની માફી માંગીને ત્યાંથી શરમથી માથું ઝુકાવીને જતો રહ્યો. ત્યાર પછી હરજીવન ક્યારેય કોઈને હેરાન નહોતો કરતો અને તેણે પોતાની મહેનતથી કામ કરવાનું શરૂ કર્યું. મહાદેવ પોતાની ચમત્કારી લાકડીના સહારે સુખ શાંતિથી જીવવા લાગ્યો. તે લાકડીનો ઉપયોગ ફક્ત જરૂરિયાતમંદોને મદદ કરવા અને પોતાનું ગુજરાન ચલાવવા માટે જ કરતો હતો. આમ મહાદેવને તેની ભલાઈનું ફળ મળ્યું અને હરજીવનને તેના દુષ્ટ કર્મોનું. આ વાર્તા આપણને શીખવે છે કે જે બીજાનું ખરાબ કરવાની કોશિશ કરે છે એને અંતે પોતાના જ ખરાબ કર્મોનું પરિણામ ભોગવવું પડે છે. એટલે હંમેશા બીજાનું ભલું વિચારો.